દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભગવદ્ ગીતાની અંદર ભગવાને જે વચન આપ્યા છે એ વચનનું પ્રમાણ આજે હું કહેવા જઈ રહ્યો છું, એક સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું કે જેથી આપણને આ જ્ઞાનમાં મોટિવેશન મળે, ભગવદ્ ગીતા ઉપરની શ્રદ્ધા આપણને દ્રઢ થાય. મિત્રો, ભગવાને કહ્યું છે કે અર્જુન, જે મનુષ્ય આ જ્ઞાન જાણવાના ભાવથી, આ જ્ઞાન જાણવાની તાલાવેલીથી શરીર છોડે છે, મૃત્યુ પામે છે, એ નિસંદેહ બીજા જન્મમાં ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામે છે, કાં તો કોઈ જ્ઞાનીને ઘેર જન્મ પામે છે. સાંભળજો બરાબર, આ મારા શબ્દો નથી, આ ભગવાનના શબ્દો છે. કાં તો અર્જુને કોઈ જ્ઞાની પુરુષને ઘેર જન્મ લે છે અને ત્યાં, અથવા બીજો શબ્દ પણ વાપર્યો છે, બીજી ગતિ પણ એક કહી છે, શ્રીમંતા સૂચિના સંસ્કારી લોકોને, પૈસાદાર લોકો શ્રીમંત હોય એમને ઘેર જન્મ પામે છે અને ત્યાં અનાયાસે અનાયાસે આ જ્ઞાનનો બુદ્ધિ સંયોગ એને ભેગો થાય છે. અનાયાસે શબ્દ વાપર્યો છે. અનાયાસે એટલે કોઈ પણ પ્રયત્ન કર્યા વગર આ જ્ઞાનનો બુદ્ધિ સંયોગ સામેથી અથડાશે, એને શોધવા નહીં જવું પડે, સામેથી અથડાશે, એનો કાળ પાકશે ત્યારે. અને જે તાલાવેલીથી જે અધૂરી એની ભાવના હતી આ જ્ઞાનમાં આગળ વધવાની, એ ભાવના અધૂરી જ્યાંથી યાત્રા હતી ત્યાંથી એ ચાલુ કરશે, પણ સંજોગ શોધવા નહીં જવું પડે, સામેથી અથડાશે. આનો તાજો બનેલો અનુભવ, તાજો બનેલો દાખલો. અઠવાડિયા ઉપર ગાંધીનગરથી એક બેનનો મારા પર ફોન આવ્યો. પહેલી વખત ફોન આવ્યો, પહેલી વખત. વિડીયો તો શરૂઆતથી સાંભળે છે, અધિક મહિનાથી, ફોન પહેલી વાર આવ્યો એમનો. એટલે થોડી વાત થઈ. એમને કહ્યું, મનહરભાઈ, અમે પણ કલ્પના નહોતી કરી કે આટલી સરળ ભાષામાં ગીતાનું જ્ઞાન અમને સમજવા મળશે. મકા મનહરભાઈને કલ્પના નહોતી કે આ ગંદાતી ગટરમાં આટલું સરળ, આટલું અમૂલ્ય જ્ઞાન આમાંથી નીકળશે. આ ગટર કરતા તો ઘણી બધી સંસારમાં સારી પ્રકૃતિઓ છે, ઉત્તમ પ્રકૃતિઓ છે, છતાંય એ કોઈ પ્રકૃતિ પસંદ ના કરીને આને પસંદ આને પસંદ કરી. એટલે મને આશ્ચર્ય થાય છે. પછી એમને કહ્યું, મારા પપ્પા હતા, મારા પપ્પા ભગવદ્ ગીતાના ઉપાસક હતા અને એટલા બધા પુસ્તકો એમને ભગવદ્ ગીતાના ભેગા કરેલા, બધા પર અધ્યયન કરે અને ઘણા બધા પુસ્તકો છે, ઘણા લેખકોની ટીકાઓવાળા જુદા જુદા હજારો પુસ્તકો છે. એટલે એમને એક લાઇબ્રેરી ઘરમાં બનાવી દીધેલી, બધા ગીતાના જ પુસ્તકો, બીજું કોઈ પુસ્તક ના મળે, ગીતાના પુસ્તકો બસ, એના પર જ અભ્યાસ, એના પર ઉડાન. એટલે કે અમને ઘણીવાર બેસાડીને સમજાવે, અમે ત્રણ બહેનો કે હતી તો અમને ત્રણેયને સમજાવે, પણ અમે પછી કહીએ, અમને ત્રણેય બહેનો તાલાવી લીધી કે તમે અમને સમજાવો, હા અમને બરાબર સમજ નથી પડતી, અમુક પેલું ઉપરથી જાય ને, આપણે નહીં કે ઉપરથી જાય છે. તો એમના પપ્પા એમને કે અમને કહેતા કે આ ગીતાના જે શબ્દો છે ને તમને સમજ નહીં પડે, બહુ ભારે શબ્દો છે. અને સાચી વાત છે, ભારે શબ્દો છે એટલે તો કૃષ્ણ ભગવાને ચાર વખત ગૂઢ રહસ્ય શબ્દ બોલવો પડ્યો, બધી વિદ્યાઓનો રાજા આવું આવું બોલવું પડ્યું. અર્જુન, આ સંસારમાં આ જાણ્યા પછી આ જ્ઞાન, બીજું કશું જાણવાનું રહેતું નથી કોઈને પણ, આવું અમથું નથી બોલ્યા. એટલે પપ્પાએ કહ્યું કે, અને વાત સાચી એમની, કે ગીતાના શબ્દો એટલા ભારે છે કે તમને સમજણ નહીં પડે. બસ છેલ્લે અમને અમારા પપ્પા કહે છે આવું કહી દેતા હતા, જેટલું એમનાથી સમજાવાય એટલું સમજાવતા, પણ સમજણ ના પડે એટલે અમને આવું કહી દે કે તમને નહીં સમજણ પડે, ગીતાના શબ્દો બહુ ભારે છે, નથી પડે એવી વાત એ સાચી. એટલે અમને ત્રણેય બહેનોને કે તાલાવેલી જાગેલી કે પપ્પા એવું કહે છે કે આટલા બધા ભારે શબ્દો છે, ગીતા તમારા ગજા બહારની વસ્તુ છે, તમને સમજણ નહીં પડે, આ તો હું આટલું એમનો ઊંડો અભ્યાસ હશે, અને વાંચતા હતા એવાય ખાસો ઊંડો અભ્યાસ હશે, એટલે સ્વાભાવિક છે કે આખી જિંદગી જેને આના અભ્યાસ પાછળ કાઢી નાખી હોય એટલે એને ખબર હોય કે આ કેટલું ગૂઢ જ્ઞાન છે, એના શબ્દો કેટલા ભારે છે સાહેબ, એટલે એને ખબર હોય કે એમને સમજણ નહીં પડે, એટલે એમને સો ટકા સાચી વાત કરી. એટલે કે અમને એમ થયું કે અમને ક્યારે આ જ્ઞાન છે, પપ્પા તો આવું કહે છે કે આટલું આ ભારે છે, અઘરું છે અને આ ગૂઢ આ શબ્દો તમને નહીં સમજાય. એટલે એવું થયું ને મારા પપ્પા અગિયાર મહિના પહેલા એક્સપાયર થઈ ગયા. એટલે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, એમની આખી બધા પુસ્તકો ભરેલા છે ગીતાના, આખી સુટકેસ પેટી ભરેલી છે, બધું જ છે કે, પણ એ એક્સપાયર થઈ ગયા ફાધર. એટલે અમને અફસોસ રહ્યો કે પપ્પા તો ભગવદ્ ગીતાનો અભ્યાસ કરીને જ્ઞાન મેળવીને ગયા, પણ અમે તો ના પામી શકીએ આ જ્ઞાન.
અમને ના મળ્યું. એટલે બેન કે અમે અમને અફસોસ થતો હતો કે ઘરમાં જ્ઞાન હતું છતાંય ના મળ્યું, પપ્પા એક્સપાયર થયા, હવે અમને ક્યારે જ્ઞાન મળશે? પણ કે મેં પ્રાર્થના કરેલી ભગવાનને, અને મને વિશ્વાસ હતો કે મને આ જ્ઞાન જાણવાની તાલાવેલી છે એટલે ગમે ત્યાંથી મને આ ભેટો થશે, કોઈ ને કોઈ મને મળી રહેશે. સાહેબ અગિયાર મહિના પહેલા એક્સપાયર થઈ ગયા, દોઢ મહિના પછી અધિક મહિનો આવ્યો. અને જુઓ વિચાર તમે સાહેબ, આ ભગવાને કહ્યું છે ને કે જે લઈને આવ્યો છે જ્ઞાન, જેનું મૃત્યુ ગયા ભવમાં આ જ્ઞાન જાણવાની તાલાવેલીથી થયું છે, સાધના અધૂરી છે, બુદ્ધિ સંયોગ અધૂરો છે, યોગ અધૂરો છે, આ જ્ઞાનનો યોગ, અને પછી જન્મ થયો છે. કુદરત કે છે અનાયાસે એને આ જ્ઞાન ભેગું થશે, કોઈ પણ પ્રયત્ન કર્યા વગર. હવે યુટ્યુબ પર તમે જોશો તો લાખો વિડીયો છે, આધ્યાત્મિક વિડીયો પણ હજારો છે, ભગવદ્ ગીતાના પણ કેટલાય પ્રવચનકારો છે, કેટલાય લોકોના ભગવદ્ ગીતાના વિડીયો છે જ સાહેબ, ચાલે છે, એમાં કોઈ વિડીયો નહીં. અને કુદરતનો સંજોગ જોવો સાહેબ કે એમને સરળ ભાષામાં જોઈતું હતું એ બેનને કે પપ્પા તો કહીને ગયા છે કે તમને આ શબ્દો નહીં સમજાય, તમને આ શબ્દો નહીં સમજાય, આ જ્ઞાન તો બહુ ભારે છે, તમારે સમજમાં નહીં આવે. તો એમને કે અમને સરળ રીતે સમજાય એવો કોઈ કોણ મળશે અમને, ક્યાં ક્યારે મળશે કોઈ? દોઢ જ મહિનો થયો અને કે અધિક મહિનામાં તમારો આ વિડીયો સાંભળ્યો કે ભગવદ્ ગીતાનું જ્ઞાન સરળ ભાષામાં શરૂ થવાનું છે, એવું અઠવાડિયાથી હું જાહેરાત કરતો હતો, સાંભળ્યું, પહેલા જ એપિસોડથી અમે સાંભળ્યું. જેમ જેમ સાંભળતા ગયા એ બેને મારી સામે કબૂલ કર્યું કે મને એવું લાગે છે કે મારા પપ્પા બીજા અવતારે આવ્યા છે. એમને એવું ફિલિંગ થયું કે મારા પપ્પાનો કોઈ મિત્ર આટલી સરળ ભાષામાં આ જ્ઞાન મળશે એની અમે કલ્પનાય નહોતી કરી. એ બેન જોડે મારે વાત, અત્યારે બેનીઓ બેન બેન પણ આ વિડીયો સાંભળતા હશે ત્યારે એમને પણ આ જ્ઞાન ઉપર ગર્વ થતો હશે. આમાંનો એક શબ્દ ખોટો નથી, એ બેને જે કહ્યું એ જ વાત કહું છું. એટલે બેન કહે છે કે આટલી સરળ ભાષામાં ગીતા જ્ઞાન જે આખું વર્ષ અમારા પપ્પા એવું કહેતા હતા કે તમને સમજ ના પડે, શબ્દો ભારે છે, સો ટકા ભારે છે સાહેબ, ના સમજણ પડે. અને યુટ્યુબ પર તમે બીજા વિડીયો ભગવદ્ ગીતાના સાંભળજો, નહીં સમજણ પડે, ઉપરથી જશે બધું જ. આટલી સરળ ભાષામાં આજ સુધી નીકળ્યું નથી, ભવિષ્યમાં નીકળશે નહીં સાહેબ.
સમજી લેજો ખાસ. એટલે આ હીરાને શ્વાસ બંધ થાય સુધી આનો લાભ લઈ લો, કારણ કે હું આનો લાભ લૂંટવા બેઠો છું સાહેબ. એક ક્ષણ નથી બગાડતો. આનો લાભ હું લૂંટું છું. ગીતા જ્ઞાન કી લૂંટ હે, લૂંટ સકે તો લૂંટ, અંતકાળ પસ્તાએગા જબ પ્રાણ જાએંગે છૂટ. એટલે હું તો લૂંટી રહ્યો છું, તમે બધા લૂંટી રહો યાર. કુદરત આપી રહી છે, ખોબલે ને ખોબલે આપી રહી છે, આપણે લૂંટો, લૂંટે જ પાર રાખો બસ. ત્યારે મને એમ થયું, ઓહો ભગવાન, ગીતાના તે વચનો આપ્યા છે, વચન બંધાયો છું, આજે તો એ વચનો સાચા પાડું છું. એટલે હું આને અનુભવજન્ય જ્ઞાન કહું છું, સ્વયં ક્રિયાકારી જ્ઞાન કહું છું. એક શબ્દ ગીતામાં ખોટો નથી. કૃષ્ણ ભગવાન જે બોલ્યો છે, આ તમારી સામે આ દાખલો, જીવતો જાગતો દાખલો મેં આપ્યો. ગાંધીનગરના બેન જુઓ, કાળ પાક્યો, પપ્પા ગયા ને દોઢ જ મહિનામાં આ જ્ઞાન સોશિયલ મીડિયાના માધ્યમથી એમને મળી ગયું સાહેબ. એમનો કાળ પાક્યો. અને મણહરભાઈનો આ કહેવાનો કાળ પાક્યો કે અધિક મહિનાનો સંજોગ બેઠો ને અંદર કાળ પાક્યો. મારા કર્મનો ઉદય, આપણા બધા મુમુક્ષુઓના પણ કર્મનો ઉદય, માત્ર ને માત્ર આપણે કરેલા, બેન તમે બધા બધાએ કરેલા ભાવનો ઉદય થયો છે. અત્યારે એ ઉદયનો કાળ પાકી ગયો છે. અને જેના જેના આવા યોગભ્રષ્ટ પુરુષો છે, એવા યોગભ્રષ્ટ મુમુક્ષુઓ છે, બધા જ આમાં ધીમે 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 જોડાઈ રહ્યા છે, જોડાઈ ગયા છે, બાકી છે, એમનો કાળ પાકે છે, એમ ધીમે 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 જોડાય છે સાહેબ. ભવિષ્યમાં જોજો તમે, ભવિષ્યમાં જોજો, આ જ્ઞાન માટે લોકો પડાપડી કરશે. એ સમય દૂર નથી કે આ જ્ઞાન જાણવા માટે પરમ શાંતિ ને શાશ્વત સનાતન સુખ લોકો શોધશે, લોકો શોધશે, બેટરી લઈને શોધશે સાહેબ. બેટરી લઈને અંધારામાં કોઈ માણસ પોતાની વસ્તુ ખોવાઈ ગઈ જડતું આમ શોધતો હોય ને, બેટરી લઈને શોધશે સાહેબ. પણ જેનો પુણ્ય અનુબંધી પુણ્ય હશે એને ભેગું થશે, બાકી નહીં થાય, બાકી નહીં થાય. આ પડતો કાળ છે. સિત્તેર ટકા લોકો પાશવી કર્મો બાંધી રહ્યા છે, સિત્તેર ટકા લોકો પાશવી કર્મો બાંધી રહ્યા છે.
આ દુનિયા એબનોર્મલ થઈ છે, એબનોર્મલ. અને એબનોર્મલ જ્યારે જ્યારે થાય ત્યારે નોર્માલિટી, નોર્માલિટી એ કુદરતનો કાનૂન છે. અમે આ વિશ્વને, આ બ્રહ્માંડને નોર્માલિટીમાં રાખીએ છીએ. એબનોર્મલ થાય ત્યારે નોર્મલમાં લાવવાના સંજોગો અમે ભેગા કરીએ છીએ. અમે નોર્મલમાં લાવીને મૂકી દઈએ છીએ. આ એબનોર્મલ થયેલું જગત બહુ બહુ સમયે દૂર નથી, પાછું નોર્મલમાં આવી જશે. અને નોર્મલમાં આવશે ત્યારે લોકો આ જ્ઞાનને શોધશે સાહેબ, શોધશે. લખી રાખજો તમે. મનહરભાઈ પણ ભાગ્યશાળી છે. હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. આપ બધા મુમુક્ષુ, આપણે બધા ભાગ્યશાળી છીએ કે કુદરતે આ જગત એબનોર્મલમાંથી નોર્મલ થાય એ પહેલા આ જ્ઞાન આપણને આપી દીધું છે કુદરતે. એનો લાહવો લઈએ, શાશ્વત સનાતન સુખનો અનુભવ કરીએ. આપ બધાની અંદર રહેલા પરમાત્મા આપ બધા દર્શકોને આ જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે, અનંત શક્તિ આપે. ક્ષણે ક્ષણ નિરંતર આ જ્ઞાનમાં રહેવાની તમને શક્તિ આપે એવી આપ બધાની અંદર રહેલા પરમાત્માને મારી હૃદયથી, અંતરથી ને ભાવથી હું પ્રાર્થના કરું છું કે આપ બધા આ જ્ઞાનમાં આગળ વધો. મને પણ અંદર બેઠેલા પરમાત્મા મને પણ અનંત શક્તિ આપે, જેથી હું પણ આગળ વધું. આપણે બધા આ જ્ઞાનમાં આગળ વધીએ. અને મારો તો ભાવ એવો છે, ભવો ભવ ભવો ભવ, જ્યાં સુધી શાશ્વત સનાતન સુખને ના પામીએ, મુક્તિને ના પામીએ, ત્યાં સુધી ભવો ભવ કુદરત અમને બધાને, આ ટોળાને, ટોળામાંથી કોઈને છૂટો ના પાડી છે, બધાને ભેગા રાખજો. બધું આખું ટોળું અમારું છેલ્લા ભવ સુધી સાથે રહે એવો મારો ભાવ છે યાર, મારો ભાવ છે. બધા જોડે રહીએ, બધા શાશ્વત અને સનાતન સુખને પામે. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાની પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાત્મયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.